અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો પણ રોષ છે ગુજરાતમાં લોકોના આશીર્વાદ જન સમર્થન કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનની સાથે છે ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતમાં એક સકારાત્મક એજન્ડા કોંગ્રેસ પક્ષનો જે ચૂંટણી ઢંઢેરો છે કે જ્યાં ગરીબ મહિલા પરિવારની એક મહિલાને

આશીર્વાદ અને સમર્થન છે એટલા માટે ચોક્કસ પરિણામ સારું આવશે લોકસભાની ચૂંટણીમાં એક તરફ જયારે ભાજપ પાસે કાર્યકર્તાઓ ની છે બીજી તરફ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ જે ભાજપ છોડીને જઈ રહ્યા છે તેવા સમયે લોકસભાની ચૂંટણી કેવી રીતે તમે વાત સાચી જ પ્રશ્ન માં કરી કે ભાજપ છોડીને જઈ રહ્યા છે હા સાચો ભાજપનો કાર્યકર્તા ભાજપ છોડીને જઈ રહ્યો છે ક્યાંય ઘર બેસી રહ્યો છે ક્યાંય કોઈ ને કોઈ જગ્યાએ સીધા કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે કારણ કે એ લોકો માને છે

જે છવ્વીસે બેઠકો પર અમે લડી રહ્યા છીએ ત્યાં લોકોના આશીર્વાદ અને સમર્થન છે હું કોઈ અહંકારી કે જ્યોતિષી નથી કે તમને કોઈ આંકડાઓ આપીને વાંચાબેન શક્તિશ્રીજી આવ્યા હતા સ્વાભાવિક છે કે ભાજપ છે આદિવાસીઓની સંસ્કૃતિ ખતમ કરવાનો પ્રયાસ કરી રહી છે એસટી એસસી ઓબીસીનું પણ આરક્ષણ ખતમ કરી નાખે એવી સ્થિતિ છે લોકતંત્ર ખતરામાં છે ત્યારે અને દેવું ભારત ઉપર ભાજપ વધારતું જાય છે ખેડૂતોના પણ રૂપિયા ભાજપ ઇલેક્ટ્રોનિક બોર્ડમાં લઈ જાય છે એટલે આજે એમને એવી વસ્તુ છે કે ભાઈ પાવર છે સંપત્તિ જે ઈડી છે એના દર જોડ તોડ કરી અને માહોલ બનાવવાનું કોશિશ કરી રહ્યા છે પરંતુ ગ્રાઉન્ડ ઉપર આપ જોઈ રહ્યા છો એ ખૂબ ભાજપથી વિરોધ છે લોકો ગરીબ બધું ગરીબ બન્યા છે અમીર બધું અમીર બન્યા છે બે અત્યારને ચૌદમાં છપ્પન લાખ કરોડનું દેવું હતું એ બધી બસો પાંચ લાખ કરોડનું દેવું થયું છે

અને સાદા માટે ગેરંટી ઓજલતી ભાઈ પીરુ સર આપણું સાથ અમે ગયા છીએ ભુવા ધામતિયા બદલો લેવાનો દિવસ

ભાજપની સરકાર આવી ઓગણીસ લાખ હેક્ટર જમીનમાં સિંચાઈનું પાણી આપવાનું હતું સાત લાખ હેક્ટર ખેડૂતનું પાણી કાપી લીધું અને માન્યતા ઉદ્યોગપતિને આપી દીધું અને પરિણામે દાહોદના ખેડૂતને પાટા ડુંગરીમાં નાખીને નર્મદાનું પાણી મળવું જોઈએ એ આજ સુધી નથી